હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવી ચણાની દાળ બનાવીશું. આ દાળ આપણે થોડી રસાવાળી બનાવીશું, જેથી આપણે ભાત સાથે કે બાજરીના રોટલા સાથે ખાઈ શકીએ. તો 1 કપ ચણાની દાળ લીધી છે. 2થી 3 વાર સારા પાણીએ ધોઈ અને આપણે એમાં 1.5 ગ્લાસ જેવું પાણી એડ કરી અને 2થી 3 કલાક માટે એને પલળવા માટે રાખી દઈશું. જો આ દાળ આપણે બપોરે બનાવવી હોય તો સવારે પલાળી દેવી અને રાત્રે બનાવવી હોય તો સાંજના ટાઈમે 3થી 4 વાગે આપણે પલાળી દેવી, જેથી આપણે 6-7 વાગે બનાવીએ તો સરસ પલળી જાય. તો દાળ સારી રીતે પલળી ગઈ છે. હવે આપણે એને કુકરમાં લઈ લઈશું અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અહીં હું થોડું હજી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. દાળ પલાળવામાં 1.5 ગ્લાસ પાણી ઉમેર્યું હતું અને અહીં હજી અડધો ગ્લાસ ઉમેરી છે, મતલબ ટોટલ 2 ગ્લાસમાં આપણે દાળને બાફી લઈશું. તો દાળને આપણે બાફવા મૂકી દીધી છે. 3 સીટી સુધી આપણે એને બાફી લઈશું. અને હવે આપણે અહીંયા મસાલા તૈયાર કર્યા છે. તો થોડા સૂકા મસાલા, 2 મીડિયમ સાઇઝના ટમેટાં કટ કર્યા છે, 3 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી છે, લીલા મરચાં લીધા છે અને આદુ અને લસણની આ રીતના વાટી લીધું છે. તો આપણી દાળ પણ બફાઈ ગઈ છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. તો આપણે અહીંયા ગેસ ઉપર એક પેન મૂકેલ છે, એમાં 2થી 3 ચમચી તેલ લીધેલું છે. તેલ સારી રીતના ગરમ થાય એટલે આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો અહીંયા સૂકા મસાલા છે, સૂકા 2 મરચાં છે, આખું જીરું છે અને તેજપત્તા છે અને આપણે લવિંગ, મરી અને બાદિયા ફૂલ લીધું છે. સારી રીતના મસાલા તેલમાં સોતે થાય એટલે આપણે 4 લીલા મરચાં અને 3 મીડિયમ સાઇઝની કટ કરેલી ડુંગળીના રીતના સ્લાઇસમાં કટ કરી છે એ આપણે એડ કરી દઈશું. સારી રીતના તેલમાં એકવાર મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. તો 2 મિનિટ જેવું આપણે પકાવ્યું છે. તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે તે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. આ રીતના આપણે એકાદ વાર મિક્સ કરી અને હવે આપણે એમાં કટ કરેલા ટમેટાં ઉમેરી દઈશું. આ રીતના પહેલાં આપણે ડુંગળીને પ્રોપર પકાવી લેવાની છે, પછી આપણે ટમેટાં એડ કરીશું. અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટાં એડ કરી દીધા છે અને આપણે 10થી 12 લસણની કળી અને 2 ઇંચનો આદુનો ટુકડો આ રીતના વાટી લીધો હતો, એને આપણે પેસ્ટને પણ એડ કરી દઈશું. અને ટમેટાં એડ કર્યા છે તો આપણે ટમેટાના ભાગનું મીઠું એડ કરીશું, સારી રીતના મિક્સ કરી દઈશું અને હજુ આપણે આને ઢાંકણ ઢાંકી અને ટમેટાં આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી પકાવી લઈશું. તો 2થી 3 મિનિટ આપણે આને પકાવીશું. તો 3 મિનિટ જેવું થયું છે. તમે જુઓ આપણા ટમેટાં છે તે સારી રીતના સોફ્ટ થઈ ગયા છે. આ રીતના મિક્સ કરીએ તો આપણા ડુંગળી અને ટમેટાં સારી રીતના સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં સૂકા મસાલા ઉમેરીશું. તો આપણે અહીંયા 1.5 ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી જેવું હળદર પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સારી રીતના બધા મસાલાને ડુંગળી અને ટમેટાના વઘાર સાથે મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ મસાલાને પણ આપણે તેલમાં સોતે કરી લઈશું. આ રીતના આપણો મસાલો છે તે સોતે થઈ જાય એટલે આપણે બાફેલી દાળ છે તે પાણી સહિત જ આમાં ઉમેરી દઈશું.
તો આ રીતના આપણે દાળને ઉમેરી દીધી છે. આપણે આ રીતના જ દાળને બાફવાની છે. તેના દાણા છે તે આખા રહે એ રીતના આપણે દાળને બાફી લેવાની છે. તો તમે જો, આપણે દાળને ઉમેરી દીધી છે. હવે તમારે જેટલો રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો મારે અહીંયા થોડો રસો જોઈએ છે એટલા માટે હું અડધા ગ્લાસ જેવું પાણી ઉમેરીશ. તો બસ આટલો રસો છે તે બરાબર છે. આ દાળ છે હું ભાતની સાથે સર્વ કરવાની છું. જો તમે રોટલી કે રોટલા સાથે ખાવાના હોય તો તમારે થોડી થીક રાખવી. અને અહીંયા મેં ટેસ્ટ કર્યું તો થોડું મીઠું અને લાલ મરચું પાવડર મને ઓછું લાગતું હતું, તો અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. હવે 4થી 5 મિનિટ માટે દાળને સારી રીતના ઉકળવા દઈશું. તો 5એક મિનિટ જેવો ટાઈમ થયો છે અને દાળ છે તે સારી રીતના આપણી ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો, હજુ દાળ સારી રીતના જ ઉકળે છે અને આપણે જે રીતની દાળ જોતી હતી એ રીતના દાળ પણ બની ગઈ છે. બસ આપણે એટલો રસો જોઈએ છે અને આવી રીતના આટલી પતલી દાળ જોઈએ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને દાળમાં આપણે 1 ચમચી જેવો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું. આ મસાલો ઉમેરવાથી દાળનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. જો હોય તો જરૂર ઉમેરવો, નહીંતર તમે કોઈ પણ ગરમ મસાલો ઉમેરી શકો છો. અને થોડા ફ્રેશ ધાણા ઉમેરીશું, સારી રીતના મિક્સ કરી દઈશું. તો આપણી દાળ છે તે સર્વ કરવા માટે રેડી છે. અને હજી આ દાળ જેટલી ઠંડી થશે ને એટલી ઘટ થતી જશે. તો તમે જુઓ છો કે દાળ આપણી ઘણી એવી ઘટ થઈ ગઈ છે. તો હજી આપણે આ 5એક મિનિટ પછીનો શોટ લીધો છે, તો તમે જોઈ શકો છો કે આપણી દાળ છે તે હજી સારી એવી ઘટ થઈ ગઈ છે. તો આપણી દાળ છે તે બની અને રેડી છે. જો તમે રોટલા કે ભાત સાથે સર્વ કરવાના હોય તો આ રીતની કન્સિસ્ટન્સી દાળની રાખવી અને ભાખરી કે રોટલી સાથે ખાવાના હોય તો થોડી ઘટ રાખવી. ફરી મળીશું બીજા વીડિયો સાથે. આ વીડિયો કેવો લાગ્યો?